વલસાડના અગ્નિવીર ગૌશાળા તિથલ રોડ ખાતે મકરસંક્રાંતિ નિમિત્તે 15મી જાન્યુઆરીના રોજ ગૌપૂજનનું કરાયું વિશેષ આયોજન. મકરસંક્રાંતિના પાવન પર્વે દિવસે હિન્દુ શાસ્ત્રમાં ગૌપૂજા અને દાનનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે વલસાડના તિથલ રોડ વાંકી નદી કિનારે આવેલ અગ્નિવીર ગૌશાળા ખાતે વિશેષ ગૌપૂજન અને ભજનનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌશાળામાં મળેલ દાનની રકમને મૂંગા પશુ અને બીમાર ગાય માતાના સારવાર માટે વાપરવામાં આવશે, ત્યારે તમામ નગરજનોને ગૌપૂજનનો લાભ લેવા ગૌશાળા વતી આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય ગૌમાતા. ગૌધામ તિથલ રોડ વાંકી નદી કિનારે લાકડાવાડાના મુકામે જે ગૌધામ આવેલ છે, તેમાં આમ દર વર્ષની જેમ આપણે મકર સંક્રાંતિ એટલે ગૌપૂજનનો બહુ મોટો ઉત્સવ છે. તો આપણે ત્યાં પણ આ ગૌધામમાં 15/1/2024ના આપણે ત્યાં કાર્યક્રમ રાખેલ છે ગૌપૂજનનો. તો દરેક દાનવીર દાતા, પછી જે આ ગૌશાળામાં સેવા આપતા છે એવા દરેકને હું હાર્દિક આમંત્રણ પાઠવું છું. સાથે સાથે ગૌપૂજનનું જે મહત્ત્વ છે એ મહત્ત્વ સાથે સાથે જે ગૌ માતા માટે જે મોટા દાનવીરો હોય, ગૌ રક્ષા કરી હોય કે કોઈ ગૌ માતા માટે કોઈ અગત્યનું કામ કર્યું તેવા લોકોનું અમે સન્માન પણ કરતા હોઈએ છીએ. તો 15 તારીખે આપણે ગૌપૂજન અને સન્માન સમારોહ રાખેલ છે.
જય ગૌ માતા, વંદે માતરમ. હવે થોડાક 2-3 દિવસના અંદર આપણે 15 તારીખ જ્યારે ગૌપૂજન સંક્રાંતના સમયમાં આપણે ગૌધામ પર આપણે કરીએ છીએ, તો મારા તમામ ગૌ ભક્તોને, દાતાશ્રીઓને અપીલ છે કે આપણે પણ અહીંયા તિથલ રોડ વાંકી નદી ગૌધામમાં આપણે ગૌપૂજનનું આયોજન બહુ મોટું રાખીએ છીએ. તો બધા જ વલસાડવાસીઓને એક નિમંત્રણ છે કે બધા અહીંયા 15 તારીખે સવારે પધારજો ને ગૌ પૂજા, ગૌ આરતી ને ભજન સંધ્યાનો લાભ બધા જ ગૌ ભક્તો લેજો. જય માતાજી, જય ગૌ માતા.